શું તમને ખબર છે કે એક જાન્યુઆરીની સવારના તમારા માત્ર દસ મિનિટના ખોટા કામ તમારા આવનારા બાર મહિના ગરીબીમાં વિતાવી શકે છે? હા મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જેવી શરૂઆત એવું જ આખું વર્ષ. જો તમે પણ દર વર્ષે મહેનત કરો છો પણ ખિસ્સા ખાલી જ રહે છે, તો કદાચ તમે પણ આ પાંચમાંથી કોઈ એક ભૂલ કરી રહ્યા છો. આજે હું તમને જણાવીશ એવી પાંચ વાસ્તુ અને જ્યોતિષની ચેતવણીઓ જે આ નવા વર્ષે તમારે ભૂલથી પણ નથી કરવાની. ગ્રીટિંગ અને ઇન્ટ્રો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. નવું વર્ષ એટલે નવી આશા, નવો ઉત્સાહ. પણ શું તમે જાણો છો કે નેવું ટકા લોકો અજાણતા જ નવા વર્ષના પહેલા દિવસે એવી ભૂલો કરી બેસે છે કે પછી આખું વર્ષ દેવું, માનસિક તણાવ અને પૈસાની તંગીમાં પસાર થાય છે? આજે આ વિડિયો અંત સુધી જોજો, કારણ કે છેલ્લે હું તમને એક ચમત્કારી પોટલી વિશે જણાવીશ જે તમારા ઘરની તિજોરીને ક્યારેય ખાલી નહીં થવા દે. ભૂલના દશાંશ એક, ઘરના ખૂણે ખૂણામાં રહેલી નકારાત્મકતા, ક્લીનિંગ મિસ્ટેક. વાસ્તુશાસ્ત્રનો નિયમ છે, ગંદુ ઘર બરાબર ગંદુ ભાગ્ય. ઘણા લોકો નવા વર્ષે મોજ મસ્તીમાં એટલા ખોવાઈ જાય છે કે ઘરની સફાઈ કરવાનું ભૂલી જાય છે. યાદ રાખો, જો તમારા ઘરમાં તૂટેલા કાચ, બંધ પડેલી ઘડિયાળ કે જૂના ફાટેલા કપડાં છે, તો તમે ગરીબીને આમંત્રણ આપી રહ્યા છો. બંધ ઘડિયાળ એટલે તમારો સમય પણ થંભી જશે. શું કરવું? એકત્રીસ ડિસેમ્બરની સાંજ પહેલા ઘરનો તમામ ભંગાર બહાર કાઢો. ખાસ કરીને તમારા ઘરનો મુખ્ય દરવાજો, જે લક્ષ્મીજીનો પ્રવેશદ્વાર છે, તેને ગંગાજળથી સાફ કરો અને ત્યાં સાથીઓ સ્વસ્તિક બનાવો. ભૂલ ન બેથી એક જાન્યુઆરીએ ખાલી ખિસ્સું કે ખાલી તિજોરી, ફાઇનાન્શિયલ મિસ્ટેક. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ વર્ષનો પહેલો દિવસ તમારા આવનારા સમયની એનર્જી નક્કી કરે છે. જો એક જાન્યુઆરીએ તમારું પર્સ ખાલી હશે અથવા બેંક બેલેન્સ સાવ ઝીરો હશે, તો મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રીતે તમે આખું વર્ષ અછત, સ્કેર્સિટી અનુભવશો. તેને શાસ્ત્રોમાં પાણી જેવી આવક કહેવાય છે. માઇનસ પૈસા આવશે પણ ટકશે નહીં. ઉપાય: નવા વર્ષની સવારે તમારા પર્સમાં થોડી રોકડ રકમ ચોક્કસ રાખો. ભલે તે પાંચસોની નોટ હોય કે બે હજારની, પણ પર્સ ખાલી ન હોવું જોઈએ. એક લાલ કપડામાં ચાંદીનો સિક્કો અથવા એક રૂપિયો રાખી તિજોરીમાં મૂકો.
ભૂલના દશાંશ ત્રણ, નવા વર્ષના પહેલા અઠવાડિયે ઉધાર લેવો, the date trap. આ સૌથી ભયંકર ભૂલ છે. આજકાલ લોકો દેખાદેખીમાં નવા વર્ષની પાર્ટીઓ કરવા માટે ક્રેડિટ કાર્ડ વાપરે છે અથવા મિત્રો પાસે ઉધાર લે છે. શાસ્ત્રોની ચેતવણી: જો તમે વર્ષના પ્રારંભમાં જ દેવું કરો છો, તો આખું વર્ષ દેવું ચૂકવવામાં જ જશે. તમારી કમાણી કરતાં ખર્ચ વધી જશે. ઉપાય: બને ત્યાં સુધી એક તારીખે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લો અને કોઈને ઉધાર આપો પણ નહીં. દાન કરી શકાય, પણ ઉધાર નહીં. જો કોઈ જૂનું દેવું હોય તો વર્ષ શરૂ થતા પહેલા તેને ચૂકવવાની કોશિશ કરો, જેથી તમે હળવાશથી નવું વર્ષ શરૂ કરી શકો. ભૂલના દશાંશ ચાર, વાણીમાં કડવાશ અને કલેશ, નેગેટિવ એનર્જી. ઘણા લોકો એકત્રીસમીની રાત્રે નશામાં કે મસ્તીમાં ઝઘડા કરે છે અથવા સવારે ઉઠીને ચીડિયાપણું બતાવે છે. યાદ રાખજો, નવા વર્ષના દિવસે તમારા મોઢેથી નીકળેલો એક એક શબ્દ બ્રહ્માંડમાં ગુંજે છે. જો તમે કહેશો, મારું નસીબ જ ખરાબ છે અથવા પૈસા તો આવતા જ નથી, તો તથાસ્તુ કહીને કુદરત એ જ સત્ય કરી દેશે. ઉપાય: આ દિવસે ગુસ્સો ટાળો. ગમે તેવી પરિસ્થિતિ હોય, મોઢા પર સ્મિત રાખો. સવારે ઉઠીને સૌથી પહેલા પોતાના હાથ જોઈને બોલો, કરાગ્રે વસતે લક્ષ્મી. આ શક્તિશાળી મંત્ર તમારા આખા દિવસની ઊર્જા બદલી નાખશે. ભૂલના દશાંશ પાંચ, પંચતત્વ અને ઈશ્વરનું અપમાન, સ્પિરિચ્યુઅલ નેગ્લેક્ટ. મિત્રો, આપણે ગમે તેટલા આધુનિક થઈએ, પણ સૃષ્ટિના નિયમો નથી બદલાતા. જે માણસ નવા વર્ષે સૂર્યનારાયણને જળ નથી ચઢાવતો કે ઈષ્ટદેવનો દીવો નથી કરતો, તેનું વર્ષ દિશાહીન જાય છે. સૌથી મોટી ભૂલ, મોડે સુધી ઊંઘવું અને સૂર્યોદય જોવો નહીં. ઉપાય: એક જાન્યુઆરીએ ભલે તમે મોડી રાત્રે સૂતા હોવ, પણ સવારે વહેલા ઉઠી સ્નાન કરી તાંબાના લોટામાં જળ લઈ સૂર્યદેવને અર્પણ કરો. ઘરના મંદિરમાં ઘીનો દીવો કરો અને પિતૃઓને યાદ કરો. તેમના આશીર્વાદ જ તમારી પ્રગતિનો રસ્તો ખોલશે. The miracle remedy bonus tip. વિડિયોની શરૂઆતમાં મેં તમને એક ચમત્કારી ઉપાય આપવાનું વચન આપ્યું હતું, તો સાંભળો. નવા વર્ષના પહેલા દિવસે એક પીળા કપડામાં પાંચ હળદરના ગાંઠિયા, એક સોપારી અને એક સિક્કો રાખી તેની પૂજા કરો. આ પોટલીને તમારી તિજોરીમાં રાખી દો. આ ઉપાય તમારા ઘરમાં ધનનો પ્રવાહ ક્યારે અટકવા નહીં દે.
Outro call to action. તો મિત્રો, શું તમે આમાંથી કોઈ ભૂલ કરી રહ્યા છો? કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને ચોક્કસ જણાવજો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, જેથી તેમનું વર્ષ પણ સુધરી જાય. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવનારું વર્ષ તમારા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી પ્રાર્થના. મળીએ છીએ આવતા વિડીયોમાં.